હવે મિત્રો, તો ફાઇનલી જો આપણે હવે ટિકિટ લઈ લીધી છે, તો તો હવે ભાઈ બસની વાટ જોઈએ, હવે બસ આવે. જઈ લે, આની વાહે થઈ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં જ છો? તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ભાઈ, આજ આપણે મહેમાનને લઈ જવાનું છે ફરવા.
મેં શું
કેમ કે હમણાં બધે ફરી આવ્યા, પણ આપણે જવાનું છે Gurukul ને એ બાજુ લઈ જઈએ. તો બધા જો તૈયાર થઈ ગયા છે. તો મહેમાન અહીં જવું ને હવે Gurukul, તો હાલો હવે. તો અમારે તૈયાર થઈ ગઈ અને મમ્મી ને પપ્પા મમ્મીને ને પપ્પાને લઈ જવાનું છે ને, એટલે વહેલા તૈયાર થઈ ગઈ, નકર તો બહુ મોડું કરે.
હાલો બધા ફરવા એમ. મોડું થઈ ગયું.
ક્યાં જવું?
Gurukul જાવ.
બીજે ક્યાં જવાનું છે ને?
આડું આવે ને બધે.
હે, વાહ વાહ. તો એને મમ્મી પપ્પાને લઈ જવાનું છે તે હરખાઈ ગઈ. ને અમારે એક મહેમાન અહીંયા ચા બનાવે છે.
હાલો સા પીવા.
હાલો, ફરવા આવવું ને?
હા હો.
હાલો, શેર સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે થઈ ગયા છે ચાર ચશ્મા બસમાં. કેજો ચશ્મા કેવી
નહીં ખરો તો તો જોવાય પડી.
લાગે એમ. હાલો, તો હવે આપણે નીકળીએ. હાલો મિત્રો, તો આવી ગયા અત્યારે આપણે બીઆરટીએસમાં. તો અહીંથી આપણે લેવું ભાઈ ટિકિટ. તો અહીંયા બીઆરટીએસ. હાલો મિત્રો, તો ફાઇનલી જો આપણે હવે ટિકિટ લઈ લીધી છે, તો તો હવે ભાઈ બસની વાટ જોઈએ, હવે બસ આવે એટલે બેસી જઈએ. તો બસ આવે છે. હવે મિત્રો, તો ફાઇનલી આપણે ભાઈ પૂગી ગયા છે Gurukul. તો જો આ ગેટ રહ્યો. જો આ મહેમાન આગળ હાલતા થઈ ગયા છે. કેમ છે, પૂગી ગયા ને? વાહ ભાઈ વાહ. જો આ બધા તો જો.
દેવ દાનવ એમ. તો આપણે કોણ છે એ
ઝેર ઉત્પન્ન પીવે એમાંથી શંકર ભગવાન પીવે.
એવું છે?
હા.
વાહ, આમાં કોઈને ભાઈ ખબર હોય હું શું છે એમ, આપણને એવી કઈ ખબર ન હોય.
પપ્પા ઊભી થા, પપ્પા ઊભી થા.
આ ગાંડી ગીર હો, ગાંડી ગીર ને ગીર જોઈ લો આની
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
વાહે થઈ. જો મિત્ર, અહીંયા ગાયું દૂધ પડે હો આસળમાંથી.
હાલો મિત્રો, તો આપણે જો અંદર આટા મારીને વહી આવ્યા, તો બધા અહીંયા પૂરો ખાઈ, હવે પાણી બાણી પીવે. ને મારા હાહુ જો અમે આઈસ્ક્રીમ લેવા ગયા છે. અમે આઈસ્ક્રીમ લઈ ભાઈ અમારા હાટું, તો હવે બધા ખાઈએ ને.
તો હા, હું આઈસ્ક્રીમ ખવડાવે.
મારા હાહુ આઈસ્ક્રીમ ખવડાવે છે ભાઈ, તો આપણે જઈએ ના. હવે મિત્રો, આપણે વહી આવ્યા છીએ ઘેરે ને ઈવડે એ હજી ગયા છે માર્કેટમાં. હું ને મામા ઘેરે વહી આવ્યા છે ભાઈ. તો ઈવડે આગળ આવી છે માર્કેટમાંથી. હવે મિત્રો, જો આ બધા પાછા માર્કેટમાંથી આવ્યા ને, જો પાછો ખર્ચો કરતા આવ્યો ભાઈ. આ ટીંગુડી હાટું કપડાં લીધા છે. તો ભાણીબેનનો બર્થડે આવે છે એટલે ભાઈ ગિફ્ટમાં મોકલવાના છે. આ જો બધા મહેમાન બેઠા છે અટાણે. મજા આવી ગઈ ને ફરવા ગયા હતા ને એમ ને?
જવા જો ગરમી એવી થતી હતી, મજા આવી ગઈ.
ગરમી તો વરસાદની થાય ભાઈ.
કેમ પણ Gurukul એમ નહીં.
હા, ગરમી લૂસે ભાઈ ભાઈ એટલે બધી છે ગરમી.
ગરમી નો થાય.
હે. હવે મિત્રો, જો અત્યારે હવે બે વાગી ગયા, તો અત્યારે ભાઈ આવીને જો રસોઈ બનાવે છે. તો રોટલાની તૈયારી, સેવ ટમેટાનું શાક ને એવું ખાઈને જ છે. અહીંયા સંભારો મેળો છે ભાઈ, તો બનાવી નાખીએ પછી પછી આપણે ખાઈ લઈએ, કેમ કે ભાઈ મોડું થઈ ગયું. અત્યારે બનાવે સેવ ટમેટાનું શાક ને રોટલા. હાલો મિત્રો, તો ફાઇનલી થઈ ગયું છે આપણે જમવાનું. તો ભાઈ અત્યારે અઢી વાગી ગયા છે.
બે બટ ચાલો પછી હુઈ જાઓ, પછી તમારે હુવાનું ધ્યાન લાગી અત્યારે જાવું ને તમે થોડુંક એવું ખાઈ લે.
તો જો ભાણા થાય છે, તો સેવ ટમેટાનું શાક ને રોટલા ને સંભારો.
ભાઈ રોટલો ને લાકડા જેવો આવ હુડા છે બાકી રાવા જો.
તોડીને થોડુંક ખાઈ લીધું.
અમારે ફોઈને બધા બેસી ગયા ફરતા. તો એક અહીંયા છે હજી. ભૂખ લાગી ગઈ લાગે જ ને, રખડી રખડીને આવ્યા કા. ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે. તો જય માતાજી.